નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. તો આ લેક્ચરની અંદર મિત્રો આપણે થર્મોડાયનેમિક્સની અંદર આદર્શ વાયુના ફેરફાર દરમિયાન થતું કાર્ય, સમોષ્મી છે, સમદાબી છે, સમતાપી, તમામ પ્રકારના કાર્યો તેમજ પ્રતિવર્તી અને અપ્રતિવર્તી ફેરફાર આધારિત એમસીક્યુ જોઈશું. એમાં આપણે પાર્ટ 1 જોઈએ છીએ. આદર્શ વાયુના સમતાપી પ્રસરણ માટે ડેલ્ટા પી બાય પીનું મૂલ્ય કેટલું? તો આદર્શ વાયુનો સમતાપી હોય તો શું આવે મિત્રો? પી બરાબર અચળ. ફેરફાર લગાડીએ, પી જેમના તેમ, વીનું ડેલ્ટા વી, વી જેમના તેમ, ડેલ્ટા પી અચળ. અને આ બાજુ લઈએ છીએ વી ડેલ્ટા પી બરાબર minus P delta V, delta પીના છેદમાં પી માઇનસ ડેલ્ટા વીના છેદમાં વી. કયો આન્સર આવશે મિત્રો? આપણો આન્સર બી આવશે. બીજું, સમતાપી ફેરફાર દરમિયાન એક મોલ વાયુતંત્ર પર થતું કાર્ય. તો મિત્રો આપણી પાસે સૂત્ર છે જ, mu R T ln V2 by V1. Mu એક મોલ છે એટલે આરટી, અને મિત્રો એલએન એટલે શું થાય ખબર છે? લોગ જેનો આધાર ઈ હોય એ થાય. સીધું જ RT log E V2 by V1. તો કયો આન્સર આવશે મિત્રો? સી આવશે. ત્રીજો એમસીક્યુ, એક પારિમાણિક વાયુ જેનો ગેમા અચળાંક છે 5/3, એમનું કદ એકાએક સમોષ્મી સંકોચન અનુભવી મૂળ કદ કરતા આઠમા ભાગનું થાય છે. તો દબાણમાં શું ફેરફાર થાય? સમોષ્મી છે, સમોષ્મી હોય તો દબાણ અને કદ વચ્ચેનો ફેરફાર શું છે ખબર છે મિત્રો? પીવી રેસ ટુ ગેમા બરાબર અચળ. અર્થાત P1 V1 raise to gamma is equal to P2 V2 raise to gamma. તો અહીંયા શું કહે છે મિત્રો? મૂળ કદ કરતાં નવું કદ આઠમા ભાગનું થાય છે. આ P2 ને આના P1 ને આમના છેદમાં લઈ લઈએ અને આના છેદમાં P2 છેદમાં P1 V1 by V2 all raise to gamma. P2 upon P1, V1 આપણે V1 લઈએ અને નવું દબાણ મિત્રો કેટલું છે? નવું કદ મૂળ કદ કરતાં આઠમા ભાગનું એટલે V1 upon 8 થાય, all raise to gamma. Gamma 5/3 છે. V1 V1 cancel.
8. આનો મતલબ એમ થાય 1/3 whole raise to 5. આ 5/3નો આપણે ભાગ પાડ્યા, P2 છેદમાં P1. હવે 8નું ઘનમૂળ 2 થાય અને 2નો પાછો 5 ઘાત એટલે કેટલા થાય? 32 થાય. તો P2 બરાબર કેટલા થયા? 32 P1. એટલે જે શરૂઆતનું દબાણ હતું ને મિત્રો, એ દબાણ કરતાં નવું દબાણ 32માં ભાગનું થાય. પ્રારંભિક દબાણ કરતાં 32 ગણું થાય. 32માં ભાગનું નહીં પણ 32 ગણું. ચોથો એમસીક્યુ, 27 અંશ સેલ્સિયસ તાપમાન રહેલ આદર્શ વાયુ સમોષ્મી સંકોચન અનુભવે છે અને તેનું કદ મૂળ કદ કરતાં 8ના છેદમાં 27માં ભાગનું થાય, જેમાં 5/3 હોય તો તાપમાનમાં થતો વધારો. તો મિત્રો, તાપમાન અને કદ વચ્ચેનો સંબંધ શું છે? TV raise to gamma minus 1 બરાબર અચળ. તાપમાન અને કદ વચ્ચેનો સંબંધ, તો T1 V1 raise to gamma minus 1, T2 V2 raise to gamma minus 1. T2 by T1 આ છેદમાં લઈ લઈએ, V1ના છેદમાં V2 whole raise to gamma minus 1. તો મૂળ કદ કરતાં 8ના છેદમાં 27માં ભાગનું, બરાબર આવી 8ના છેદમાં 27 V1, V2ના બદલે મૂકી દઈએ gamma minus 1. V1 V1 cancel થશે, T1ના છેદમાં T2, 27 ઉપર જશે, 8 નીચે. ગેમા કેટલા છે? ગેમા 5/3 છે, માઇનસ 1. લસા લઈએ 3, તો શું આવશે મિત્રો? અહીંયા ઇક્વલ ટુ 27ના છેદમાં 8, 3 લસા લઈએ તો 2/3 રહે. 2/3નું આવું થાય. અહીંયા લસા લઈએ એટલે 5 માઇનસ 3 એટલે 2/3. 2/3ને આ રીતે છૂટું પાડીએ છીએ. 27 અને છેદમાં 8નું ઘનમૂળ કેટલું થાય? 27નું ઘનમૂળ 3 અને 8નું 2 થાય, એમનો વર્ગ T2 by T1. 9ના છેદમાં 4. T1 કેટલું છે મિત્રો? 27 અંશ સેલ્સિયસ. કેલ્વિનમાં કન્વર્ટ કરો તો 300 કેલ્વિન થાય, બરાબર? ચલો, તો 300 ને 4 વડે ભાગાકાર કરો એટલે 75. 9 કેટલું થશે? 9 પચાસ 45, 4, 9 સત્તા 63, 63 ના 4 66, એટલે 675 કેલ્વિન નવું તાપમાન થશે. પણ અહીંયા આપણે પ્રશ્ન શું માંગે છે? તાપમાનમાં વધારો, તાપમાનમાં થતો વધારો. તો જૂનું આ નવું તાપમાન માઇનસ જૂનું તાપમાન કરવું પડે. 675, પહેલાં 300 કેલ્વિન તો ઓલરેડી હતું જ, અત્યારે નવું તાપમાન છે 675, એટલે વધારો મિત્રો કેટલો થયો? કે 375 કેલ્વિન જેટલો વધારો થયો.
આપણો આન્સર શું આવશે મિત્રો? બી આવશે. પાંચમું, એક સરખા ગેસના બે નમૂનાનું સમતાપી પ્રસરણ કરીએ અને સમોષ્મી પ્રસરણ કરવામાં આવે તો મિત્રો કયું કાર્ય વધુ હશે? તો મિત્રો યાદ રાખો, સમોષ્મી કરતાં સમતાપી પ્રક્રિયા હોય એનું કાર્ય શું હોય? હંમેશા વધુ હોય છે. આ યાદ રાખો થિયરી પરથી. સમોષ્મી ફેરફાર અનુભવતા આદર્શ વાયુ માટે દબાણ અને તાપમાન વચ્ચેનો સંબંધ શું છે? તો આપણે છે મિત્રો PV is equal to mu RT, સમોષ્મી છે એટલે આપણી પાસે છે પીવી રેસ ટુ ગેમા બરાબર અચળ, બરાબર? તો કદની કિંમત મૂકી દઈએ. કદની કિંમત શું આવે? મ્યુ આરટી ના છેદમાં પી, મ્યુ આરટી છેદમાં પી ઓલ રેસ ટુ ગેમા. એટલે આ પીની એક ઘાત કહેવાય અને આ પીની ગેમા ઘાત કહેવાય અને ટીની ગેમા ઘાત, બાકીનું બધું અચળ લઈ લઈએ તો ઉપર જાય પીની વન માઇનસ ગેમા ઘાત ટી રેસ ટુ ગેમા બરાબર અચળ, P raise to gamma minus one T raise to gamma બરાબર અચળ. આ એક સંબંધ છે. બીજો પણ મિત્રો એક સંબંધ છે કે T raise to one minus gamma છેદમાં ગેમા, આનું વર્ગમૂળ કાઢી નાખો, બરાબર? ગેમા રૂટ કાઢી નાખો એટલે આ નીકળી જાય વન માઇનસ ગેમા છેદમાં ગેમા. એટલે આ પણ એક સંબંધ થાય. જો મિત્રો વન અપન ગેમા કરો એટલે આ ગેમા ઉડી જાય અને પીનું વન માઇનસ ગેમા છેદમાં ગેમા, આ પણ એક સંબંધ છે. દાખલામાં બંને સંબંધ વાપરી શકો મિત્રો, કોઈ પણ એમસીક્યુમાં P raise to one minus gamma અને ટી રેસ ટુ ગેમા. સાતમું છે મિત્રો, સમોષ્મી પ્રક્રિયા માટે નીચેનામાંથી કયો સંબંધ સાચો છે? તો સમોષ્મી પ્રક્રિયા માટે મિત્રો TV raise to gamma minus one, હમણાં આપણે એમસીક્યુમાં યુઝ કર્યો હતો, બીજા જ એમસીક્યુની અંદર TV raise to gamma minus one. Okay, T અને વી વચ્ચેનો સંબંધ, પીવી વાળો તો પીવી રેસ ટુ ગેમા આવે એટલે આ તો નથી, પણ ટી અને વી વચ્ચેનો સંબંધ કયો છે? હમણાં જે આપણે સંબંધ તૈયાર હોય એ જ રીતે પીવી બરાબર મ્યુ આર ટી પરથી આપણે સંબંધ તારવી શકીએ, TV raise to gamma minus one. આઠમો એમસીક્યુ મિત્રો, 27 સેલ્સિયસ તાપમાને રહેલા હિલિયમનું એકાએક સંકોચન થતાં તેનું કદ 8 લીટરથી 1 લીટર થાય છે, તો તેનું તાપમાન કેટલું? તો મિત્રો તાપમાન અને કદ વચ્ચેનો સંબંધ છે TV raise to gamma minus one is equal to અચળ. તો T1 V1 raise to gamma minus one, T2 V2 raise to gamma minus one. તો ટી ટુને કર્તા બનાવો, ટી ટુના છેદમાં ટી વન, અહીંયા શું થશે મિત્રો? V1 by V2 gamma minus one.
હવે હિલિયમ દ્વિપરમાણુ અણુ છે, તો એના માટે ગેમા શું આવશે? 5 બાય 3 આવશે. V1 શરૂઆતનું કદ 8 લીટર છે, પછી 1 લીટર છે. Gamma 5 by 3 minus 1, તો 3 લસા, 5 માઇનસ 2 બાય 3 આવશે. અને અહીંયા આવશે 8નું ઘનમૂળ 2, 2નો વર્ગ 4 આવશે. T2 is equal to 4 T1 આવશે. T1 કેટલા છે મિત્રો? આપણે 300 કેલ્વિન થાય, 27 અંશ સેલ્સિયસ, એટલે તો 1200 થાય, 1200 કેલ્વિન, બરાબર છે? એનું તાપમાન સેલ્સિયસની અંદર અહીં આપ્યું છે, તો આપણે 1200માંથી કેટલા બાદ કરીશું મિત્રો? 273 બાદ કરીએ એટલે કેટલા આવશે? 927 આવશે મિત્રો, 927 અંશ સેલ્સિયસ. ડી આપણો આન્સર આવશે. ચલો મિત્રો, નવમા એમસીક્યુ છે, આદર્શ વાયુના સમોષ્મી પ્રસરણ માટે ડીપી બાય પીનું મૂલ્ય કેટલું? તો સમોષ્મી માટે આપણી પાસે સૂત્ર શું છે? પીવી રેસ ટુ ગેમા બરાબર અચળ. ફેરફાર કરીએ, પી કોમન, ગેમા આગળ, વીનું શું થશે? ગેમા માઇનસ 1, ઘાત ઘટાડો થાય, વિકલન લઈએ, અને વીનું dV plus V raise to gamma અને પીનું શું આવશે? ડીપી બરાબર 0. આ પદને આ બાજુ લાવીએ, V raise to gamma dP minus P gamma V raise to gamma minus 1. તો ડીપીના છેદમાં પી માઇનસ ગેમાના ગેમા, પી આ બાજુ લઈ ગયો, V raise to gamma minus 1 છેદમાં વી રેસ ટુ ગેમા. તો અહીંયા શું આવશે મિત્રો? અહીંયા ડીવી આવશે, ઇન્ટુ ડીવી. તો અહીંયા આપણે છેદમાં સરવાળો કરીએ, બરાબર? તો છેદમાં શું ડીવી રહેશે અથવા છેદમાં બાદ કરો, ઉપરનું પદ છે માઇનસ આર પ્લસ 1, આ જે છે વી રેસ ટુ ગેમા, આ તમે બાદ કરો એટલે minus gamma plus 1, gamma gamma ઉડી જાય એટલે છેદમાં વી વધે, dV by V dP by P minus gamma dV by V આવશે મિત્રો. એટલે આપણો આન્સર શું આવશે? સી આવશે. ચાલો મિત્રો, 10મા એમસીક્યુ જોઈએ છીએ. 8 વાતાવરણ દબાણે અને 27 અંશ સેલ્સિયસ તાપમાને મોટરની ટ્યુબ ફાટતા હવાનું તાપમાન કેટલું? તો શરૂઆતનું મિત્રો દબાણ છે 8 વાતાવરણ. હવે ટ્યુબ ફાટે એટલે પછી દબાણ વાતાવરણનું કેટલું થઈ જાય? હવાનું એક જ વાતાવરણ થઈ જાય. અને P1 છે આપણને 8 વાતાવરણ, બરાબર? અને ગેમા મિત્રો 1.5 લેવાનું કીધું છે. 1 minus 1.5 upon 1.5, 1 minus 1.5 એટલે 0.5 થાય by 1.5, point point ઉડી જાય, બરાબર છે? તો માઇનસ 1 બાય 3 થાય. તો એકના છેદમાં ઘનમૂળ, તો એકના છેદમાં આઠનું ઘનમૂળ એટલે 2 થાય. T2 by T1 T2 is equal to શું થશે? T1 by 2, બરાબર? તો T1 કેટલા? 300 કેલ્વિન છે. T1 by 2 આવશે. T1 27 Celsius એટલે 300 કેલ્વિન છે. 300 કેલ્વિન ભાગ્યા 2 એટલે 150 કેલ્વિન થાય T2, બરાબર મિત્રો? તો આપણે મિત્રો આ સમોષ્મી, સમતાપી, જુદા જુદા કાર્ય, PV raise to gamma, TV raise to gamma minus 1, પછી આયરો સંબંધ છે TP 1 minus gamma upon gamma, ત્રણેય સંબંધો વચ્ચેના આપણે જુદા જુદા એમસીક્યુ જોયા. હજી આપણે પાર્ટ 2ની અંદર પણ આવા જ એમસીક્યુ આગળ આપણે જોઈશું. Thank you મિત્રો.